કારણ કે આજ થઈ ગયા છે વાદળા કાળા ડિબાંગ. જોઈ શકો છો તમે આજ વાદળા માથે. તો જો આમાં પણ વરસાદ થઈ ગયો ને તો કાંઈ હાથમાં નથી આવવાનું મિત્રો. મિત્રો રામ રામ ને સીતારામ. તો જુઓ આપણું જીરું હવે ફૂલ પાકમાં તૈયારીમાં છે મિત્રો. હવે પંદર વીસ દિવસમાં આપણું જીરું હવે પાકતું જાય. અત્યારે તો તમે જુઓ કે જીરું આપણું હવે પાકમાં આવવાની તૈયારીમાં છે. કાળી વરિયાળી પડતી જાય છે હવે. તો ધીમે ધીમે હવે ખેંચવાનું શરૂ કરી દેવું જીરુંને. પંદર વીસ દિવસમાં તો ઘણું ખરું પાકી જાય. તમે જુઓ કે મિત્રો, વરિયાળી ટબ્બા ટબ્બા જેવડી હતી તે હવે કાળી પડી ગઈ છે. અને તમે જુઓ આપણો આડિયો આખો અત્યારે રંગ બદલી નાખ્યો છે. હવે જીરું ધીમે ધીમે સુકાતું જાય છે. આપણે સાડા પાંચ વીઘાનું જીરું હતું મિત્રો. જુઓ તમે જુઓ કે મિત્રો, આ અમારા ત્રણ ચાર કેરા છે તે હવે સંપૂર્ણપણે પાકી ગયા છે અને હવે એને એક બે દિવસ પછી લગ્નગાળો ખતમ થાય એટલે હવે ખેંચી લેવું. જુઓ મિત્રો, આ આડિયા છે ચાર ચાર આડિયા સંપૂર્ણ પાકી ગયા છે અને તેને ખેંચી લેવું અમે લોકો હવે લગ્નગાળાની સિઝન પૂરી થાય પછી. તમે જુઓ કે મિત્રો, વરિયાળી અત્યારે ટબા ટબા જેવડી છે. આ વરિયાળીને હજી પચીસ ત્રીસ દિવસ હજી જવા દે જેવો જશે, કારણ કે આ આડિયો હજી લીલો છે આપણો. આ બીજો આડિયો છે આપણો, એની પછી ત્રીજો આડિયો છે અને આ છે પેલો આડિયો. તો મિત્રો હવે જેમ જેમ જીરું સુકાતું જાય તેમ તેમ અમે લોકો હવે ભેગું કરતા જાવ જીરુંને. તો અત્યારે ફાલ તો સારો છે મિત્રો, પણ વરસાદ ન આવે ને તો, કારણ કે આજ થઈ ગયા છે વાદળા કાળા ડિબાંગ. જોઈ શકો છો તમે આજ વાદળા માથે. તો જો આમાં પણ વરસાદ થઈ ગયો ને તો કાંઈ હાથમાં નથી આવવાનું મિત્રો. તો જીરું જોઈજો મિત્રો, તમને સારું લાગે તો કમેન્ટ કરજો અને કહેજો કે જીરું કેવું છે મિત્રો. તમે કાંઈ કહેો જીરું બાબતે? કાંઈક તો બોલો, કેવું જીરું છે કેવું નહીં, કેટલું થાય? હા, કાંઈક તો કે.
નહીં, મને ન ખબર પડે. કાંઈ વાત નહીં.
આપણે દીકરીને પૂછી કેટલું થાય. એ દીદુ, આપણે જીરું કેટલું થાય? હા, એ દીદુ, દીદુ, આપણે જીરું કેટલું થાય?
થાકી ગઈ આજ.
અહીં કહેતો ખરી. હમ કેટલું જીરું થાય? નથી કાંઈ કહેતી ભાઈ.
થાકી ગઈ.
થાકી ગયા આજ લગ્નમાંથી? તો
મજા નથી કે.
મજા નથી? હમ તો ઘેરે જવું હવે? હા, ઘેરે જવું. એક વખત કહી દે કેટલું જીરું થાય? હમ તમે જુઓ કે મિત્રો, આ અમારા ત્રણ ચાર કેરા છે તે હવે સંપૂર્ણપણે પાકી ગયા છે અને હવે એને એક બે દિવસ પછી લગ્નગાળો ખતમ થાય એટલે હવે ખેંચી લેવું. જુઓ મિત્રો, આ આડિયા છે ચાર, ચાર આડિયા સંપૂર્ણ પાકી ગયા છે અને તેને ખેંચી લેવું અમે લોકો હવે લગ્નગાળાની સિઝન પૂરી થાય પછી. જુઓ મિત્રો, કંઈક આવું દેખાય છે અમારું જીરું. સારું હોય તો કમેન્ટ કરીને કહેજો કે સારું છે, ખરાબ હોય તો પણ કહેજો કમેન્ટ કરીને કે ખરાબ છે. હવે વરિયાળી આપણી પાકતી જાય છે ધીમે ધીમે. હવે જીરુંનો પછી ભાવ આવે કે ન આવે એ તો નથી ખબર, આજ વાદળા ચોક્કસથી થઈ ગયા છે, તો આ વાદળાની તો ફૂલ બીક રહે. જો વરસાદ આવશે તો જીરુના પાકને ફૂલ નુકસાન થાય, તો વરસાદ ન આવે મિત્રો તો સારું. તો જુઓ મિત્રો આપણું જીરું.